આજે દેશને આઝાદી મળીને 79 વર્ષ પૂર્ણ થયા છે, તે અનુસંધાને 15મી ઓગસ્ટની ઉજવણી વાગડ વિસ્તારના રાપર શહેર તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કરવામાં આવી. રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર સંજય પટેલના હસ્તે, રાપર નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભીંડેના હસ્તે તેમજ રાપર ન્યાયાલય ખાતે પ્રિન્સિપાલ સિવિલ જજ અમિતકુમાર પાટરિયા, અધિક સિવિલ જજ કુલદીપ ગઢવી અને સરકારી વકીલ વી કે હઠીલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. રાપર પોલીસ મથકે પીઆઈ જેબી વુબડિયા અને પીએસઆઈ આર આર આમલિયારના હસ્તે તેમજ તાલુકા કક્ષાના બાલાસર ગામે મામલતદાર એચબી વાઘેલાના હસ્તે ધ્વજવંદન યોજાયું. સ્વાતંત્ર્ય દિવસના પ્રસંગે રાપર પીઆઈ જેબી વુબડિયા, પ્રમુખ બાર એસોસિએશન રાપર વેલજીભાઈ પરમાર, મહેશભા ગઢવી, કોર્ટ રજિસ્ટ્રાર સોધમભાઈ, ઘનશ્યામભાઈ વ્યાસ, ભરતભાઈ ઠાકોર, રમેશભાઈ ચાવડ, મધુભા વાઘેલા, નિલેશભાઈ ગુસાઈ, પંકજભાઈ ઠાકોર, વિનોદભાઈ ઠાકોર, અનોપસિંહ વાઘેલા, ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, મહેશ સુથાર, મહાવીરસિંહ જાડેજા, બબીબેન સોલંકી, રામજી મુછડિયા, મેમાભાઈ ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, આશીષ ગોસ્વામી, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, દિવ્યરાજસિંહ જાડેજા, હરદેવસિંહ રાઠોડ, હેતુભા રાઠોડ, માવજી મેરિયા, નિલેશ ઠક્કર, ચંદ્રસિંહ જાડેજા, શંકરભાઈ ઝાલા, મહેશ પટેલ, બાબુભાઈ કારોત્રા, જસીબેન આહિર, રંજનબેન મુલિયાણા, વર્ષાબેન કોળી, ઉર્વશી સોલંકી અને ચંદ્રિકા ગામોટ સહિતના આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રાપર તાલુકા પંચાયત સબ જેલ તથા વિવિધ સરકારી કચેરીઓ ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર તાલુકામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી.